હલો મિત્રો, Asmita કુકિંગ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવવાના છીએ સુખડી, તો વિડીયોમાં બના રહેજો. આપણે સુખડી બનાવવાના છીએ એકદમ પોચી અને રૂ જેવી, મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવી. મિત્રો, મારો વીડિયો કેવો લાગે છે તમે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો મિત્રો, ચાલો શરૂ કરી દઈએ સુખડી બનાવવાનું. તો મેં એક બાઉલમાં કરકરો અને ઝીણો લોટ બે મિક્સ કરીને લઈ લીધો છે અને અડધો વાટકો ગોળ લઈ લીધો છે. તમે જેટલી ગળી ખાઈ શકતા હોય તે પ્રમાણે તમારે ગોળનું માપ લઈ લેવાનું છે. અને એક બાઉલમાં મેં ઘીને મેલ્ટ થવા રાખી દીધું હતું. મિત્રો, લોટ જ્યારે બાઉલમાં ઉમેરવાનો હતો તેનું શૂટ કરવાનું ભૂલી ગઈ હતી, માટે મેં અડધો લોટ તો શેકી નાખ્યો હતો. એટલે આપણો લોટ હવે શેકાઈ ગયો છે અને મેં અહીંયા એક થાળીમાં ઘી લગાવી દીધું છે, જેથી કરી આપણી સુખડી અંદર પાથરીએ ત્યારે ચોંટી ન જાય. અને જો આપણો લોટ એકદમ શેકાઈને રેડી થઈ ગયો છે, આવો ફ્લફી થઈ જાય છે જ્યારે આપણો લોટ શેકાઈ જાય ને ત્યારે. અને શેકતી વખતે હલાવવાનું ખૂબ ધ્યાન રાખવાનું છે, કારણ કે જેથી કરી આપણો લોટ બળી ન જાય. તો હવે આપણે જે ગોળ હતો તે આપણે અંદર નાખી દઈશું. મેં થોડોક ગોળ એમાંથી બચાવી લીધો છે, કારણ કે ગળ્યું અમને બહુ નથી પસંદ એટલા માટે. પછી આપણે શેકેલા લોટને અને ગોળને બંનેને મિક્સ કરી લેવાનું છે. મિત્રો, તમે વીડિયો ક્યાંથી જોવો છો તે મને જરૂરથી કહેજો. અને મેં અહીંયા કાજુ અને બદામને કટ કરીને સાઈડમાં રાખી દીધા હતા, તો આપણે તેમાં મિક્સ કરી લેવાના છે. તમે ઉપરથી પણ પાથરી શકો છો કાજુ બદામને. તો આપણી સુખડી હવે રેડી થઈ ગઈ છે, તો આપણે એક પ્લેટમાં તેને કાઢી લઈશું. તો આપણે સુખડીને હવે એક પ્લેટમાં કાઢીને હવે એને દાબી દેવાની છે અને એના પીસીસ કરી લેવાના છે. પછી આની કોર છે એ બધી સરખી રીતના આપણે દાબી દેવાની છે. જો આવી રીતના પછી એના પીસીસ કરી લેવાના છે. તો રેડી છે આપણી કાઠિયાવાડી સુખડી. તો આનાથી આપણને ઘણો શરીરમાં ફાયદો થાય છે, માટે તમે એક વખત જરૂરથી બનાવજો આવી રીતના. અને તમારી સુખડી કેવી બની છે તે પણ મને જણાવજો અને તમે કેવી રીતના સુખડી બનાવશો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
મારો વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને લાઈક કરવાનું ન ભૂલતા. તો આપણી સુખડી હવે એકદમ રેડી થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, એકદમ પોચી સુખડી થઈ છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. તો બાય અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.